હલો, ગુડ ઇવનિંગ મિત્રો, કેમ છો? I hope તમે બધા ફાઇન અને મજામાં છો. ગુજરાત જાહેર સેવા આયોગની નવી ભરતીઓ આવી છે, બરાબર? એ ખાસ જોઈ લો, એકસો બત્રીસ નંબરથી માંડીને બસો ને ઓગણચાલીસ નંબર સુધીની જગ્યાઓ છે. ઓકે, જાહેરાતમાં ઘણી બધી જગ્યાઓ છે. આપણું મુખ્ય ફોકસ રહેશે રાવેની, રાજ્ય વેરા નિરીક્ષક. કેમ? તો એમાં મુખ્યત્વે માત્ર ને માત્ર દિવ્યાંગ ઉમેદવારો માટેની જગ્યા છે. ઓકે, દિવ્યાંગ ઉમેદવારો માટેની જગ્યા છે. ઓકે, તો એ ઓનલી દિવ્યાંગ ઉમેદવારોની જગ્યા છે, એટલે તમારા વર્તુળમાં કોઈ પણ દિવ્યાંગ મિત્ર હોય તો તમારા મિત્ર વર્તુળમાં વિડીયો ખાસ શેર કરજો. ઓકે, ત્યાર પછી આપણે હું તમને પહેલાં રાજ્યના નિરીક્ષકની જે છે જગ્યા છે એના વિશે હું અહીંયા તમને જણાવી લઉં કે એમાં છે શું એકચ્યુઅલી, જગ્યાઓની વિગત આપણે જોઈ લઈએ. ઓકે, જો એ આ રહી રાજ્ય એકસો ચોપન નંબરની જે જાહેરાત છે, one five four thirty seven only દિવ્યાંગ ઉમેદવારો માટે છે અને એની જે પ્રિલિમિનરી પરીક્ષા છે, બરાબર, એ છ એપ્રિલના રોજ છે, છ ચાર પચીસના રોજ યોજવામાં આવશે. મુખ્ય પરીક્ષાની અથવા પરીક્ષાના રિઝલ્ટની જાહેરાત હજુ થઈ નથી, બરાબર, પણ પ્રિલિમ પરીક્ષાની જાહેરાત થઈ ગઈ છે છ ચાર પચીસ, એટલે એક મહિના જેવી તમારી પાસે જે દિવ્યાંગ મિત્રો છે એમના માટે એક મહિનો છે, બરાબર. એ સિવાય અને અહીંયા તમે જુઓ કે એની ગ્રેજ્યુએટ છે, કોઈ લાયકાત નહીં, એની ગ્રેજ્યુએટ, ઓકે, અને અનુભવની જરૂર નથી, એટલે સારી એવી ઓપોર્ચ્યુનિટી છે દિવ્યાંગ ઉમેદવારો માટે. ત્યાર પછી તમે જોઈ લો કે અહીંયા વહીવટી અધિકારી વર્ગ બેની જગ્યાઓ છે. ઓકે, હું તમને બતાવતો જાઉં. રસોઈ સચિવ, સ્ટેનો સ્ટેનો ગુજરાતી બંનેની છે, હિસાબી અધિકારી વર્ગની છે. ઓકે, પછી આચાર્ય વર્ગ છે. એવી રીતે અલગ અલગ વર્ગમાં અલગ અલગ જગ્યાઓ છે, બરાબર. શિક્ષણ વિભાગની અલગથી નીચે છે, બરાબર, શિક્ષણ વિભાગની, સરકાર વિનયનની, બરાબર, મદદનીશ પ્રાધ્યાપકની, ઓકે, પોલિટેકનિકની, એ રીતે અલગ અલગ ઘણી બધી જગ્યાઓ છે. ઓકે, અને એમાં પાછી દરેકે દરેકમાં એ છે કે દિવ્યાંગો માટેની પણ અલગ આપેલી છે, રિઝર્વડ. ઓકે, તો અહીંયા તમે ખાસ જોઈ લેજો કે એપ્લિકેશન કરવાની ડેટ, આ બધી જ જાહેરાતો છે એની એપ્લિકેશન ડેટ કરવાની છે તમારે અઠ્યાવીસ બે પચીસથી પંદર ત્રણ પચીસ. ઓકે, એટલે જેટલી જલ્દી બને એટલી વ્યવસ્થિત રીતે તમે જીપીએસસીની વેબસાઇટ અહીંયા આપેલી જ છે. ઓકે, એ જણાવવાનું અહીંયાથી જતા રહેજો અને ડિટેલમાં એપ્લિકેશન વાંચો, શાંતિથી ભરી દેજો અને એક મહિનો છે એવું વિચારીને તૈયારી ચાલુ કરી દેજો. ઓકે, ફરીથી મળીએ. મારે અત્યારે હાલ ઇન્ટરવ્યૂની તૈયારી ચાલે છે મારે ચાર ત્રણના રોજ.
વન ટુનું જે ઇન્ટરવ્યૂ છે એમાં જવાનું છે. એ પછી આપણે ટ્રાય કરીશું કે રેગ્યુલર લેક્ચર્સ આવે. હાલ થોડોક બિઝી હોવાથી ટાઈમ મળતો નથી, પરંતુ ફરીથી આ પતે એટલે સો ટકા આપણે મળીશું. અને જે પણ મિત્રોની આ એસટીઆઈમાં હમણાં જે રિઝલ્ટ આવ્યું પ્રીનું, એમાં પાસ થયા છે અને મેન્સ આપવાના છે, બરાબર, એમને ખાસ વિનંતી કે ખૂબ સરસ તૈયારી કરે અને એમને મારા તરફથી ખૂબ ખૂબ અભિનંદન. અને મેન્સ માટે આપણે મળીશું, કેવા પ્રકારના પ્રશ્નો પૂછાઈ શકે છે એની ચર્ચા કરીશું. મારું ઇન્ટરવ્યૂ ચાર ત્રણના રોજ પૂર્ણ થાય પછી, ચાર ત્રણ પછી ઇન્ટરવ્યૂ પૂર્ણ થાય પછી આપણે એકવાર ચર્ચા કરવા સો ટકા મળીશું. ત્યાં સુધી તમામ મિત્રોને ફરીથી વિનંતી કે ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ખાસ કરી લે. ઓકે, ફરીથી મળીએ નવા લેક્ચર સાથે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.